આગળ વાત કરીએ મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. સાયલાના ચોરવીરાની સીમમાં કોલસાની ખાણમાં શ્રમિકોના મોત મુદ્દે તંત્ર દોડતું થયું છે. ચોરવીરા સીમ વિસ્તારમાં મોટા પાયે કાર્બોસેલનું ખોદકામ થાય છે. લીંબડી પ્રાંત અધિકારી, સાયલા મામલતદાર સહિત અધિકારીએ ચોરવીરા વિસ્તારમાં આ અંગેની તપાસ કરી છે. 5 જેટલા શ્રમિકો ખાણમાં કામ કરતા દટાયા હોય તેવી ઘટનાથી ચકચાર મચી હતી. મોડી રાત સુધી તંત્ર કામે લાગ્યું, છતાં પણ મોત મામલે કોઈ જ કડી હાથ લાગી નથી. મોડી રાત સુધી કાર્યવાહી થઈ. સાયલાના ચોરવીરાની સીમમાં જે ઘટના બની હતી, કોલસાની ખાણમાં શ્રમિકોના મોત મુદ્દે હાલ તો તંત્ર દોડતું થયું છે. તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ વિસ્તારમાં મોટા પાયે કાર્બોસેલનું ખોદકામ થાય છે, જ્યાં મજૂરોના મોતના મામલો સામે આવ્યો હતો, જે અંગે લીંબડી પ્રાંત અધિકારી, સાયલા મામલતદાર સહિત જે અધિકારીઓ છે તે આ ચોરવીરા વિસ્તારમાં તપાસ કરી રહ્યા છે અને આ મોત અંગે સત્ય જાણવાની કોશિશ કરી રહ્યા છે. 5 જેટલા શ્રમિકો ખાણમાં કામ કરતા દટાયા હોવાની ચર્ચાએ જોર પકડ્યું, તેને લઈને હાલ તો તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળ પર પહોંચ્યા છે અને આ અંગે તપાસ કરવામાં આવી રહી છે કે આખરે આ શ્રમિકોના મોત કેવી રીતે થયા, મોત થયા છે કે નહીં તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. કાર્બોસેલનું ખોદકામ આ સ્થળ પર થાય છે, ત્યાં શ્રમિકોના મોત થયા તે અંગે કેવી રીતે આ શ્રમિકોના મોત થયા ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. અલગ અલગ અધિકારીઓ છે ઘટના સ્થળ પર પહોંચ્યા છે. ઘટના સ્થળના પણ દ્રશ્યો જોવા મળ્યા. લીંબડી પ્રાંત અધિકારી, સાયલા મામલતદાર સહિતના અધિકારીઓ છે આ વિસ્તારમાં પહોંચ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિપુલ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિપુલ, જે શ્રમિકોના મોત થયા હતા તે મામલે તંત્ર દોડતું થયું છે, તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યું છે, શું અપડેટ સામે આવી છે?
અવની, ચોક્કસ જો વાત કરવા જઈએ તો સમગ્ર પ્રકરણ મામલે જે વાયુ વેગે જે સમાચાર જે પ્રસારિત થયા હતા, જે સોશિયલ મીડિયામાં પણ જે આ છે એક સમાચારો જે છે તે આવતા હતા, તેને આધારે લઈ અને તંત્ર દોડતું થયું હતું. જ્યારે ચોરવીરાની જે સીમ કહી શકાય તેની અંદર 5 જેટલા મજૂરો દટાયા હોય અને તેઓના મૃત્યુ થયા હોય ખાણની અંદર જ, તેવા એક સમાચાર જોવા મળ્યા હતા. અને જે આ બાબતે સાયલા પીએસઆઈ છે તેમજ ડેપ્યુટી કલેક્ટર છે, લીંબડીના પ્રાંત અધિકારી કહી શકાય અને મામલતદાર સહિતની જે ટીમ છે તે આ બાબતે તપાસ અંદર સંદર્ભે છે તે પૂરી રાત સુધી મહેનત કરી હતી, છતાં સવાર સુધી તે લોકોને કોઈ કડી હાથ ન લાગી હતી. જ્યારે 5 લોકોના મોત એટલે બહુ મોટો મામલો ગણાય અને વારંવાર જ્યારે છે કાર્બોસેલની ખાણની અંદર શ્રમિકોના મોત થાય છે તે ગંભીર બાબત છે, છતાં પણ આ બધી જે ખાણો છે કેમ બંધ નથી થતી એ પણ એક અવની મોટો સવાલ છે.
બિલકુલ, આ ઘટના અંગે ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે અને કયા કયા અધિકારીઓ છે કયા એંગલથી તપાસ કરી રહ્યા છે, અત્યાર સુધીમાં તપાસમાં કઈ વિગત સામે આવી છે તે અંગે કોઈ અપડેટ ખરી?
જ્યારે મોડી રાત થઈ ચૂકી હતી, જેના આધારે જે અધિકારીઓ છે તે પણ પોતાનું તેમજ સાથે રહેલા કર્મચારીનું રિસ્ક લેવા નહોતા માંગતા, કારણ કે ત્યાં મોટા પ્રમાણમાં જે ખાણોના જે ખાડા હોય છે તેની અંદર કોઈ પણ દુર્ઘટના બીજી બને તેને લઈ હવે એ લોકોએ અત્યારે સવારમાં ફરીથી સ્થળ તપાસ કરવાની છે તેવું પણ જણાવ્યું હતું. જી,
આવી રીતે અવારનવાર ખાણ ખનીજ વિભાગમાં જ્યારે પણ શ્રમિકો કામ કરતા હોય છે, મોતની ઘટનાઓ ઘણી બધી સામે આવતી હોય છે, ત્યારે તંત્ર સામે પણ ઘણા બધા સવાલ સામે આવતા હોય છે. કોઈ સેફટી તેમને આપવામાં આવતી નથી, સેફટી કીટ પણ આપવામાં આવતી નથી અને જેના કારણે આ શ્રમિકોના જાણે કે ભોગ લેવાતા હોય છે તેવું પણ ઘણી વખત જોવા મળતું હોય છે. વિપુલ.
જો ખાસ વાત આ બાબતે કરીએ તો પહેલા પ્રથમ તો જે ખાણો ચાલે છે તે સંપૂર્ણ રીતે ગેરકાયદેસર હોય છે. જ્યારે માલિકીના ખેતરોની અંદર જે ખાણો છે તે ખોદી નાખવામાં આવતી હોય છે, સરકારી ખરાબો છે તે ખોદી નાખવામાં આવે છે. એટલે આ બાબતમાં કોઈ જે ખાણ માલિક છે તે પણ જે ઝડપથી પૂરું કામ કરી અને પૈસા રરવાની લાઈમાં લોકોના મોત આ બાબતે ભેટે છે. એટલે કોઈની સેફટીનો જરા પણ વિચાર કરવામાં આવતો નથી. જી.
જી, આભાર વિપુલ જોડાવા માટે.